હલો દર્શકો, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત, સૌ આનંદમાં હશો. આજે મારે વાત કરવી છે, અમારી સોસાયટીમાં સ્વાધ્યાય પરિવારવાળા બહેનોએ હલ્દી કુમકુમનું મિલન ગોઠવેલું હતું. તેમાં દરેકને એક એક વિચાર આપેલો હતો. મને પણ એક વિચાર આપ્યો, તો આજે એ વિચાર ઉપર આપણે વાત કરીશું. સૌપ્રથમ આપણે ગણપતિને યાદ કરી લઈએ. ગજાનંદ ગણપતિએ નમો નમઃ. હે ગણપતિ દાદા, અમારી સાથે રહેજો. સરસ્વતી માતાને પણ પ્રણામ કરીએ. શ્રી સરસ્વત્યૈ નમઃ. લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ. માતૃપિતૃ ચરણ કમલેભ્યો નમઃ. તો લક્ષ્મીનારાયણને પ્રણામ કરી, માતા પિતાના ચરણોમાં વંદન કરી અને આપણે આજની વાત આગળ કરીએ. તો એ વિચાર એ હતો કે વિષયો સ્વીકારીને તેનું બંધન ન લાગે તેવું જીવન કઈ રીતે બનાવવું, આપણું જીવનને આપણે એવું કેવી રીતે બનાવી શકીએ. વિષયો એટલે આપણી જે ઇન્દ્રિયો, સ્વાદેન્દ્રિયો, આપણી જે પંચેન્દ્રિયો છે, રસેન્દ્રિયો જે છે, જેનાથી આપણે રસનો ઉપભોગ કરીએ છીએ, એ આંખ, કાન, નાક, જીભ, સ્પર્શ, આ બધી જે રસેન્દ્રિયો છે એનાથી આપણે જે સુખ પામીએ છીએ એની વાત છે. હવે વિષયોને ભોગવવા છતાં તેના બંધનમાં ન આવવું, આ ખરેખર એક ઊંડી આધ્યાત્મિક કળા છે. આ કળા શીખવા માટે શું કરવું જોઈએ? નાનકડી જ વાત છે. ભગવદ્ ગીતામાં સરસ રીતે સમજાવ્યું છે કે આપણે કરવાનું છે બધું, પરંતુ ક્યાંય મનથી ચોંટી જવાનું નથી. એક દ્રષ્ટાંત આપું તમને. એકવાર યમુનાજીને સામે પાર દુર્વાસા ઋષિ આવેલા હતા. યમુનામાં અતિશય પૂર આવેલું એટલે દુર્વાસા ઋષિ આવી શકે એમ નહોતા અને અહીંથી ગોપીઓએ તેમને જમાડવા હતા, તો ગોપીઓ ત્યાં જઈ શકે એમ નહોતા. પણ છતાં કંઈ પણ પ્રશ્ન હોય તો એ લોકો શ્રી કૃષ્ણ ભગવાનને પૂછે. એટલે એણે પૂછ્યું કે પ્રભુ, અમારે દુર્વાસા ઋષિને જમાડવા છે, અમારી ઈચ્છા છે, પણ અમારે કેવી રીતે જવું? આ યમુનામાં તો કેટલું બધું પૂર આવેલું છે. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને એવું કહ્યું કે તમે એક કામ કરજો, યમુનાજીને કહેજો કે શ્રી કૃષ્ણ જો આજીવન બ્રહ્મચારી હોય તો અમને માર્ગ આપો. ગોપીઓને નવાઈ લાગી, આવું કેવી રીતે બને? શ્રી કૃષ્ણ ભગવાનને આટલી બધી ગોપીઓ સખીઓ હતી, એને આટલી બધી રાણીઓ હતી, એક એક રાણીથી 10-10 દીકરાઓ હતા, પણ કંઈ દલીલ ન કરતા ગોપીઓ ગઈ. યમુનાજીને કીધું, હે યમુના મહારાણી, શ્રી કૃષ્ણ જો બ્રહ્મચારી હોય તો અમને માર્ગ આપો. અને યમુનાજી એને માર્ગ આપ્યો. તેઓ ચાલીને સામે પાર જતા રહ્યા. દુર્વાસા ઋષિનું પૂજન કર્યું, એને તિલક કર્યું, જમાડ્યા, આનંદથી આગ્રહ કરી કરીને ખૂબ જમાડ્યું. પછી એણે કહ્યું કે મુનિ, ઋષિ મુનિ, અમને અમારી પર કૃપા કરો, અમે હવે ઘરે કેવી રીતે જઈએ? યમુનાજીમાં આટલું બધું પૂર છે, તો અમારે ઘરે જવું છે, તો આપ કંઈક ઉપાય બતાવો. એટલે દુર્વાસા મુનિએ એવું કહ્યું કે એક કામ કરો, તમે યમુનાજીને એવું કહેજો કે દુર્વાસા ઋષિએ ક્યારેય ખાધું ન હોય તો અમને માર્ગ આપો. વળી ફરી વખત ગોપીઓ તો અચંબિત થઈ ગઈ કે આ અમારી નજર સામે આગ્રહ કરી કરીને અમે કેટલું બધું તો ખવડાવ્યું છે, અને દુર્વાસા ઋષિ એમ કહે છે કે જો ખાધું મેં ક્યારેય ખાધું ન હોય તો માર્ગ આપે એમ. છતાં ગોપીઓ ગઈ, યમુનાજીને કહ્યું કે હે યમુના મહારાણી, દુર્વાસા ઋષિએ કોઈ દિવસ ખાધું ન હોય તો અમને માર્ગ આપો. અને યમુનાજીએ માર્ગ આપી દીધો. હવે ગોપીઓ પાછી આવી ગઈ, પણ ગોપીઓને પણ આ વાત સમજાણી નહીં કે આવું કેમ એમ. તો આ દ્રષ્ટાંતથી શું સમજવાનું છે કે દુર્વાસા ઋષિ જમતા હતા, સામાવાળાના પ્રેમને આગ્રહને લઈ બધું જમતા હતા, પરંતુ એમાં ક્યાંય એ મનથી આમ નહીં, આજ મારે ચોટતા નહોતા, ટૂંકમાં મનથી એનું અલિપ્ત હતા. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણનું પણ હતું કે તેઓએ આટલો બધો સંસાર વસાવ્યો, પણ મનથી દરેક જગ્યાએ અલિપ્ત હતા. તો આપણે પણ જ્યારે જ્યારે વિષયો ભોગવીએ ને ત્યારે આપણે મનથી અલિપ્ત રહેવાની વાત છે. આપણને એમ સરસ મજાનું જમવાનું મળી જાય સ્વાદિષ્ટ, તો આમ હોશે હરખથી ખાઈ લેવાનું, પણ પછી ન મળે ત્યારે કોઈ અફસોસ ન થવો જોઈએ, અથવા તો મારે આ જોશે જ એવી જીદ પણ ન હોવી જોઈએ, બરાબર? એવી જ રીતે દરેક ઇન્દ્રિયોની વાત છે. એટલે ટૂંકમાં આપણે સાક્ષી ભાવ રાખવાનો છે. જ્યારે સાક્ષી ભાવ રાખીશું તો આપણે વિષયોથી અલિપ્ત રહી શકીશું. વિષયો ભોગવતા હોય ત્યારે આવું બધું હું કરું છું ને હું ભોગવું છું ને એવું નહીં, એને ખાલી જોવાનું સાક્ષી ભાવે. આ વસ્તુ જ કૃષ્ણ ભગવાને શીખવાડી છે ભગવદ્ ગીતામાં. અને જ્યારે આપણને બધું જ આપણી પાસે હોય, આપણે ખૂબ આનંદ વિભોરમાં હોઈએ, પણ જો જતું રહે કોઈ સંજોગો સાથે તો આપણને માનસિક પીડા ન થાય ને તો સમજવું કે આપણે આ વિષયોના બંધનમાં નથી. તો આવી રીતે આપણે એમાંથી દૂર થઈ શકીએ. હવે આમાં બીજો કંઈ વાંધો નથી, આ ઘણા બધા આપણા જેવા હોય જ છે, એમાં કોઈક જ એવા વિરલા હોય છે કે જે આવી રીતે સાક્ષી ભાવ રાખી શકતા હોય, અલિપ્ત રહી શકતા હોય. આપણને તો બધાને એમ થાય કે હું જ બધું કરું છું, આ શરીર મારું છે એ ભૂલી જાય, આ શરીર હું જ છું એમ આપણે માનતા હોઈએ છીએ અને આપણે બધું વર્તન કરતા હોઈએ છીએ. એટલે જીવનમાં વિષયો તો છે અને રહેવાના, એનાથી કંઈ ચિંતા નથી. એક હોડી હોય હોડીમાં આપણે બેઠા છીએ અને હોડી દરિયામાં ચાલે છે તો કંઈ વાંધો જ નથી, પરંતુ જો હોડીમાં કાણું પડે અને દરિયાનું પાણી હોડીમાં આવી જાય તો વાંધો છે. એમ આપણી પણ આ હોડીમાં વિષયોના વિકારો પ્રવેશ ન કરે એના માટે જાગૃત રહીએ, સાક્ષીભાવ રહીએ, રાખીએ, અલિપ્ત રહીએ તો આપણું જીવન વિષયોના બંધન વગરનું આપણે સરસ મજાનું જીવી શકીશું. અને દરેક સુખ દુઃખ દિવસ રાત સમજી અને એમાં પણ આપણે ક્યાંય ચોંટી નહીં જવાનું. સુખ હોય તો ઓહો હો, હું તો કેટલો સુખી છું, મારી પાસે કેટલો પૈસો છે, મારી પાસે આ છે તે છે. દુઃખ છે તો અરે અરે મારે તો કેટલું બધું દુઃખ છે. બે પરિસ્થિતિમાં ક્ષમતા રાખવાની. આ રીતે જો જીવશું તો આપણે વિષયોના બંધન વગરનું જીવન બનાવી શકીશું, જીવીશું. તો મારો આજનો આ વિષયની વાત ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત કરું, કારણ કે જય યોગેશ્વર પાસેથી બહેનોએ મને આપેલો. તો આજની આ વાત સાથે ભગવાન જય યોગેશ્વરની જય બોલાવી અને આપણે સર્વ માટે પ્રાર્થના કરી આજની વાત પૂર્ણ કરીશું. વસુદેવ સુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રી કૃષ્ણ વંદે જગદ્ગુરુમ. જય શ્રી કૃષ્ણ. કાલે નવી વાત સાથે, નવા વિચાર સાથે ફરીવાર મળીશું. ત્યાં સુધી આવજો.